જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું આ ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે આમ પાપડ બનાવવાના છીએ.
આમ પાપડ બનાવવા માટે 4 કેસર કેરી લઈ લીધી છે.
આપણે જે 4 કેસર કેરી લીધી હતી એના હવે આપણે ટુકડા કરી લીધા છે અને આને આપણે હવે રસ કરી લઈશું.
હવે આપણો કેરીનો રસ નીકળી ગયો છે.
આપણે કેરીના રસને ગયણામાં કાઢી લીધો છે અને હવે આપણે આને ગાળશું. હવે રસને આપણે ગાળી લીધો છે અને એમાં જે રૂછાને એવું હોય ને એટલે એને આપણે ગાળવો પડે અને એટલી થિકનેસ એની છે અત્યારે અને એકદમ લીસો બનીને તૈયાર. હવે જે આપણે રસ આ તૈયાર થયો છે એને હવે આપણે ગેસ ઉપર ચડાવી દીધો છે અને તમે જોઈ શકો છો કે એમાં હવે બબલ્સ થવા માંડ્યા છે. હવે આપણે એને આવી રીતના ચલાવતા રહેશું, નહીંતર નીચે બેસી જાય. હવે જો આમાં બબલ્સ બનવા માંડ્યા છે અને હવે આપણે આમાં ચપટી એક મીઠું એડ કરશું અને હવે આને આપણે ચલાવશું. આ પ્રોપર ચડી જશે ને એટલે આનો કલર ચેન્જ થઈ જશે મસ્તથી. ચલાવતા રહેવાનું, નહીંતર એ નીચે બેસી જાય. હવે આપણે આને ગેસ ઉપરથી ઉતારી લીધું છે અને આનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે આવી નાનકડી પ્લેટ લઈ લીધી છે અને એમાં આપણે ઘી લગાડી દીધું છે. હવે જે આપણે આમ પાપડનું બેટર બનાવ્યું છે એ હવે આપણે આ થાળીમાં હવે ચકડ કરી નાખશું. આવી રીતના આપણે આખી પ્લેટમાં એને ફેલાવી દઈશું. હવે આપણે આને પૂરી રીતના આખી પ્લેટમાં ફેલાવી દીધું છે અને હવે આપણે આને તડકે સૂકવી દઈશું.
તડકે સુકાવા મૂકી દીધું છે આપણે. આવી પ્લાસ્ટિકની એક બેગ લઈ લીધી છે, પોલિથીન જેવું આવી. અને હવે આપણે આમ આવી રીતના નાના નાના ચકડા કરીને પાપડ બનાવશું. હવે આપણે આખી પોલિથીનમાં આવા ચકેડા કરી દઈશું સર્કલ. હવે આપણે આમ પાપડ આખી પોલિથીનમાં સૂકવી દીધા છે. એકદમ નાના નાના છોટું આમ પાપડ બની ગયા છે આપણા. આખી પોલિથીનમાં સૂકવી દીધા છે. અને આપણે આ પ્લેટમાં વતન. અને હવે આપણે આને 1-2 દિવસ લગીને ડ્રાય થવા દેશું અને પછી આપણે આ ખાવા લાયક બની જશે. હવે આપણા આમ પાપડ જે છે તે સુકાઈને રેડી થઈ ગયા છે અને હવે આપણે એને આવી રીતના ઉખેડી લેશું. એકદમ પરફેક્ટલી ઉખડી જાય, જો એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. આ એવી રીતના ઉખેડી લઈ. જો આપણે જે પ્લેટમાં નાખી તે આમ પાપડ કરવા માટે એ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે થોડુંક કટિંગ કરી નાખશું. એકદમ મસ્ત પાપડ જેવા થયા છે. હવે આપણા બે પ્રકારના આમ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. એક તો આપણે જે આ થાળીમાં મૂક્યા હતા ઘીવાળી કરીને એ આમ પાપડ, અને એક તો આપણે જે ગોળ કર્યા હતા એ આમ પાપડ એકદમ મસ્ત તૈયાર.
આવી રીતના આમ પાપડ બનાવ્યા છે. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.